ભરૂચ એ ડિવિઝન પોલીસે દેશી બનાવટની પિસ્તોલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે મોબાઈલ, પિસ્તોલ અને કાર ત્રણ પોઈન્ટ ત્રીસ લાખના મુદ્દેમાલ જપ્ત કરી વધુ પૂછપરછ આરંભી હતી.
ભરૂચ એ ડિવિઝન પોલીસે વાહન ચોરીના ગુનામાં મૂળ કરજણ તાલુકાના માકણ ગામનો અને હાલ વાગરાની આસમા પાર્ક સોસાયટીમાં રહેતો જલાઉદ્દીન સૈયદને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસે રહેલ મોબાઈલ ફોન તપાસ કરતા મોબાઈલ ફોનમાં પિસ્તોલના ફોટા દેખાતા પોલીસે તેની પૂછપરછ કરતા તે પિસ્તોલ પોતાની ફોર વ્હીલર ગાડીના ડેસ્ક બોર્ડ નીચે સંતાડી હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગાડીમાં તપાસ કરતા તેમાંથી દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી. પોલીસે દસ હજારની પિસ્તોલ અને ત્રણ લાખની કાર મળી કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દેમાલ કબજે કર્યો હતો અને પિસ્તોલ અંગે પૂછપરછ કરતા તેને રતલામનો અકબર નિઘોસ આપી ગયો હોવાની સાથે તે હાલમાં મરણ ગયેલ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.